ડભોઈ શહેરના અને તાલુકામાં ભાઈ બહેનના પવિત્ર સામાજિક રક્ષાબંધનના તહેવારોનું પણ મહત્વ છે. રક્ષાબંધનને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ડભોઈ બજારોમાં ભાઈ બહેનના અતૂટ પ્રેમ બંધનને સુરતાના તાંતણે બાંધતી રંગબેરંગી અને કલાત્મક રક્ષાઓની દુકાનો મંડાઈ ચૂકી છે. જ્યાં સાત સમુંદર પાર રહેતા ભાઈઓ કે કિલોમીટર દૂર રહેતા ભાઈઓને પોસ્ટના માધ્યમથી સમયસર રક્ષા પહોંચે એ હેતુથી વહાલસોઈ બહેનો રક્ષા ખરીદતી. શ્રાવણ માસ એટલે તહેવારોનો પવિત્ર માસ. આ મહિનામાં આવતો રક્ષાબંધન તહેવાર નિમિત્તે દુકાનદારોએ અવનવી રંગબેરંગી અને કલાત્મક રક્ષાઓને પોતાની દુકાનમાં લગાવતા તેની ખરીદી કરવા માટે નીકળ્યા છે. ચાલુ સાલે બજારમાં આવેલી કલાત્મક રક્ષાઓમાં નાના ભૂલકાઓ માટે વિવિધ પ્રકારના આકર્ષક રંગબેરંગી પ્લાસ્ટિક, રબર તો વળી વેલ્વેટના બનાવેલા કાર્ટૂનનો વળી વિવિધ પ્રકારના આવતા નાનકડા રમકડાની રક્ષાઓ મૂકવામાં આવી છે. સીધી સાદી ઊનમાં અને સુતરાઉ તાંતણાથી વર્ષોથી ચાલી આવતી રક્ષાઓ અને તેમાં ક્યાંય તુલસી, રુદ્રાક્ષ અને સુખડના બનાવેલા મણકાઓની રક્ષાઓ પણ ચાલુ સાલે બજારમાં મૂકવામાં આવી છે. બહેનોના ભાઈઓ જે સાત સમુંદર પાર વિદેશોમાં રહેતા હોય કે કિલોમીટર દૂર ભારતમાં પ્રાંતાસો વસતા હોય તેઓને સમયસર રક્ષા મળે તે હેતુલક્ષી પોસ્ટના માધ્યમથી કે આંગડિયા મારફત વહેલી મોકલવામાં આવે છે. જ્યારે વેપારી ગુડ્ડુભાઈ નૂર મોહમ્મદ મનિયારે જણાવ્યું હતું કે દર સાલ કરતાં 20 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. જળતરની રાખડી, ભાભીની રાખડી, મોટું પતલુંના દરેક વેરાયટીઓ બજારમાં વેચાઈ રહી છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut News Gujarati.
Okay.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે 9 તારીખે. આજે 5 તારીખ થઈ છે. 5 તારીખે રક્ષાબંધનના તહેવારની અંદર ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવમાં થોડો ઘણો વધારો છે ને લેટેસ્ટની અંદર આ ઘડી છે ને ભાભીની અંદર જડતરની, ભાઈ ભાભીની જડતરની રાખડીનો વધારે વેચાણ છે. દર વર્ષની જેમ સુખની રાખડી છે, ડાયમંડની રાખડી છે, રુદ્રાક્ષવાળી રાખડી છે, ભાભીમાં લુંબા રાખડી છે, પછી અનેક વેરાયટી છે. નાના બાળકોમાં ટેડી બિયર, મોટું પતલું, લાઇટવાળી ઘણી વેરાયટીઓ છે. ને દર વર્ષની જેમ જોવા જઈએ તો ઘરાકીમાં 5 તારીખે એટલો છે, ઘરાકી છે નહીં, જેટલી જોઈએ એવી ઘરાકી નહીં, એટલી ભીડ બી નહીં જે દર વર્ષે ચાલે છે. તો હવે મંદી થોડો ઘણો મંદીનો માલ જોવા મળે છે. હવે જુઓ કે હવે બાકીના 3-4 દાડા છે એમાં શું થાય છે તો આપણને ખબર પડે કે ઘરાકીમાં કેવું ચાલે છે.
આ વખતે ભાવમાં રાખડીમાં વધારો ખરો?
આ વખતે ભાવમાં ગયા વર્ષ કરતાં 10-1 ટકા રાખડીનો વધારો છે. 10-1 ટકા રાખડીનો વધારો, એના લીધે થોડો કોસ્ટલી બી પડે છે ગ્રાહકોની અંદર. ને થોડું ઘણું નવી વેરાયટી માંગે છે ગ્રાહકો, તો અમે દર વર્ષની જેમ નવી નવી વેરાયટી લઈને આવીએ છીએ દરેક ગ્રાહકો માટે.